નમસ્કાર મિત્રો, આજે આ કબીલાના માણસોએ તો હવે ક્યારેય આશ્રમમાં ના જવાની સોગંદ ખાધી અને વચ્ચે માં મેલડીને રાખી લીધા કે હે માં મેલડી, હવે આ આશ્રમના માણસોને બોલાવીએ અથવા તો તેમને અહીંયા લાવીએ ને તો હવે તું અમારી વચ્ચે છે અને અમારું સર્વનાશ કરી નાખજે. અને આમ માતા મેલડીને આ રીતે તેમણે વચને બાંધી છે. અને આ બાજુ આશ્રમમાં હવે ગુરુજી પોતાના બધા જ શિષ્યો લઈને પહોંચે છે અને ગુરુ માતંગનાથ કહે છે કે શિષ્યો, હવે જે માણસનો જ્યાં સુધી સાથ હતો ત્યાં સુધી આપણે સાથે રહ્યા અને હવે તેઓ આપણી સાથે નથી, તો એનો મતલબ એમ સમજી લો કે આપણો અને એ કબીલાનો સાથ અહીંયા સુધી જ હતો. હવે કોઈ જ શોખ કરવાનો કોઈ મતલબ નથી અને પોતપોતાના કાર્યમાં લાગી જાઓ. આમ કહીને માતંગનાથ અને રામનાથ ગુરુદેવે જ્યાં સમાધિ લીધી હતી ત્યાં પહોંચે છે. અને આ બાજુ આશ્રમના શિષ્યોએ તો નક્કી કરી નાખ્યું કે ગમે તે થાય, જ્યાં સુધી આ આશ્રમના માણસો અને કબીલાના માણસોને એક નહીં કરીએ ને ત્યાં સુધી ધરાઈને ભોજન નહીં જમીએ, આવી તેમને પ્રતિજ્ઞા લઈ લીધી છે. અને હવે તેઓ આ માતંગનાથ અને રામનાથને પૂછ્યા વગર તેઓ હવે આ કબીલાને એક કરવાની કોશિશોમાં લાગી ગયા છે. અને આજે તો વહેલી સવારે રામનાથ કહે છે કે હે ગુરુદેવ, આજે આપણા ગુરુજીએ આમ સમાધિ લઈ લીધી અને સમાધિ લીધા પછી પણ તેઓ જમીનમાંથી પેલા કબીલામાં નીકળ્યા, તો આટલું બધું જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય અને આવી સિદ્ધિ ક્યારે મળે? ત્યારે માતંગનાથ એટલું કહે છે કે રામનાથ, એવી સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આપણે અડસઠ તીર્થ કરવા પડે અને જ્યાં જ્યાં આપણને શિવલિંગ દેખાય અથવા તો જ્યાં નાના મોટા મંદિરો દેખાય ને ત્યાંના દેવી દેવતાઓની ભક્તિ કરવી પડે. અને જે આપણે પરિક્રમા કરવા માટે નીકળીએ ને ત્યારે રસ્તામાં જો કોઈ નાના મોટા દુખિયાઓ મળે અથવા તો કોઈ અધર્મી હોય તો એને ધર્મના પાઠ પણ ભણાવવા પડે અને એવું સારું એવું કર્મનું ભાથું તૈયાર થાય ને તો હે શિષ્ય, આપણને પણ એવી સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય અને પ્રભુને ભજવાથી પણ આ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે, પણ એના માટે મન મક્કમ હોવું જોઈએ. ત્યારે રામનાથ કહે છે કે તો ગુરુદેવ, ચાલો ને આપણે પણ આ રીતે પૃથ્વીની પરિક્રમા કરવા માટે નીકળીએ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગુરુદેવ કહે છે કે એનો માર્ગ એટલો સીધો નથી અને આમ એક જગ્યા ઉપર પ્રભુના ભજન કરી અને ભક્તિ કરવી અને જગ્યા જગ્યા ઉપર ફરીને ભક્તિ કરવી એમાં રાત દિવસનો ફેર છે. ત્યારે રામનાથ કહે છે કે પ્રભુ, આપણે આસાનીવાળી ભક્તિ નથી કરવી, આપણે તો કષ્ટદાયી હોય ને એ જ માર્ગ પકડવો છે. ત્યારે ગુરુદેવ કહે છે કે કાંઈ વાંધો નહીં, આજનો દિવસ જવા દો, હું તમને વિચારીને કહું છું. અને આમ રાત પડે છે ને રાત્રે માતંગનાથના સપનામાં એમના ગુરુજી આવે છે અને ગુરુજી સપને આવીને એટલું જ કહે છે કે માતંગનાથ, તમારા શિષ્યએ જે તમને વાત કરી છે ને એ સૌથી સારી વાત કરી છે, કારણ કે આપણે અહીંયા જંગલની વચ્ચોવચ્ચ આપણો આશ્રમ રાખીને બેઠા છીએ, પરંતુ એકવાર આ સંસારમાં તો નીકળો અને ત્યાં જઈ અને તમને શું શું જાણવા મળે છે ને કેવું કેવું જોવા મળે છે અને શું સંસારમાં કોઈ દુઃખી છે તો એના દુઃખ મટાડવાની કોશિશ તો કરો. અને આમ આટલું જ્યારે માતંગનાથને સ્વપ્ન આવ્યું એની સાથે તેમણે નક્કી કરી નાખ્યું કે હવે મારે આ આશ્રમ છોડી અને આ સંસારમાં નીકળવું તો પડશે જ. અને પછી તેઓ રામનાથને કહે છે કે રામનાથ, તમારી વાત મને એકદમ સાચી લાગી છે, આપણે હવે આ જગ્યા છોડી અને હવે નીકળવું તો પડશે જ. અને ત્યારે આ બાજુ પેલા બધા જ શિષ્યો કહે છે કે પણ ગુરુદેવ, તમે આમ અમને મૂકીને કેમ જાઓ છો? અરે તમને ખબર તો છે અત્યારે પેલા કબીલાના માણસો છે ને એ પણ આપણી સાથે નથી અને તમે પણ આશ્રમમાં નહીં રહો ને તો પછી આ આશ્રમ સાવ સૂનો પડી જશે. ત્યારે માતંગનાથ કહે છે કે આજથી તમે ગુરુગણના ગુરુ છો અને હવે હું ને મારો શિષ્ય અહીંયા આ આશ્રમમાં પાછા ના ફરીએ ને ત્યાં સુધી તમારે જ અહીંયા ગુરુ બની અને આ સમગ્ર આશ્રમની અને આજુબાજુના વિસ્તારની રક્ષા કરવાની છે. ત્યારે સૌ શિષ્યો એટલું કહે છે કે અમે આ કાર્ય સારી રીતે નહીં નિભાવી શકીએ, તમારી અમને જરૂર પડશે. ત્યારે રામનાથ કહે છે કે અમે ગુરુદેવનો બોલ પૂરો કરવા માટે આ સંસારમાં આંટો મારવા માટે નીકળ્યા છીએ અને ત્યાં સુધી તમે અહીંયા આશ્રમને સંભાળો અને જંગલ છે માટે તમારે અહીંયા આપણા ગુરુદેવ અને પ્રભુનું ભજન કરવાનું છે અને ભૂખ્યો કોઈ આવે તો એને ભોજન આપવાનું છે અને મૂંગા પશુ પક્ષીઓને તમારે જમાડવાના છે, એનાથી વિશેષ કોઈ કાર્ય તમારી પાસે નથી. ત્યારે હવે આ શિષ્યો કહે છે કે ભલે ગુરુદેવ. અને પછી માતંગનાથ અને રામનાથ બંને જણા આ આશ્રમમાંથી વિદાય લે છે અને ખભે જોડી લટકાવી અને હવે તેઓ આ આશ્રમમાંથી નીકળી અને સંસાર તરફ વળ્યા છે. અને આ બાજુ આ આશ્રમમાં હવે શિષ્યો એકલા વધ્યા છે, તેથી તેઓ ભેગા થઈને વાતો કરે છે કે માતંગનાથ અને રામનાથ તો અહીંયાથી ચાલી નીકળ્યા છે અને હવે આ આશ્રમ આપણા ભરોસે મૂકીને ગયા છે, માટે ખૂબ જ સારી રીતે આપણે આ આશ્રમની રક્ષા કરવી પડશે અને જ્યાં સુધી તેઓ પાછા ના આવે ને ત્યાં સુધી આશ્રમમાં કોઈ જ નાની મોટી અથવા તો કોઈ પણ ઘટના બનવી ના જોઈએ. ત્યારે બધા જ શિષ્યો કહે છે કે આપણે એવું જ કરીશું, પણ આપણે સોગંદ ખાધી છે કે પેલા કબીલાને અહીંયા આ આશ્રમ સાથે ભેળવી દઈશું, તો પછી એનું શું કરીશું? ત્યારે આ બધા શિષ્યો નક્કી કરે છે કે આપણે આજે રાત્રે એ કબીલામાં જઈએ અને ત્યાં જઈને જોઈએ તો ખરા કે શું તેઓ હવે આપણને રાખવા માટે તૈયાર છે કે નહીં. અને આમ હવે આ આશ્રમમાં માતંગનાથ અને રામનાથ તો હાજર નથી, કારણ કે તેઓ તો સંસારને નિહાળવા માટે નીકળી પડ્યા છે. અને રાત પડતાની સાથે અહીંયા આશ્રમમાં ચાર પાંચ શિષ્યોને મૂકી અને બીજા શિષ્યો કે જે રાતના અંધારામાં તેઓ આ કબીલા તરફ નીકળે છે અને જંગલમાં ચાલતા ચાલતા તેઓ પહોંચે છે આ કબીલામાં અને ત્યાં જઈ અને જુએ છે તો કબીલામાં બધા જ માણસો આરામથી પોતાનું જીવન જીવી રહ્યા છે અને એકબીજા વાતો કરી રહ્યા છે કે આ કબીલો કેટલો સુખી છે અને જંગલમાં રહેવાથી કોઈ જ દુઃખ નથી, કોઈ આપણો દુશ્મન નથી અને કોઈ આપણી ઉપર બળવાવાળા નથી. અને ત્યારે કબીલાના સરદાર કહે છે કે આપણા કબીલાના આ વૈદ છે ને, તેઓ દરેક દુઃખનું સમાધાન આપણા માટે લાવે છે, એટલે જ તો આપણે કોઈ વાતે દુઃખી નથી. અને આમ તેઓ વાતચીત કરી રહ્યા છે ને એક બાજુ આ કબીલાની બાઈઓ કે જે જમવાનું બનાવી રહી છે, ત્યારે કબીલાના ઝાંપે આ શિષ્યો પહોંચે છે અને ત્યાં પહોંચીને કહેવા લાગ્યા કે અમારે તમારા કબીલામાં આવવું છે, આજે અમે તમારા કબીલામાં રહેવા માગીએ છીએ. ત્યારે ત્યાં કબીલાના ઝાંપે રહેલા બે માણસો કહે, તમે અહીંયા ઊભા રહો, કબીલામાં આવતા નહીં, અને ત્યાં સુધી હું મારા કબીલાના સરદારની રજા લઈને આવું છું. આમ કહીને એ માણસ આવે છે કબીલાના સરદાર પાસે. ત્યારે કબીલાના સરદાર અને વૈદ બંને જણા બેઠા બેઠા વાતો કરી રહ્યા છે. ત્યાં આવીને આ માણસ કહે છે કે સરદાર, આજે પેલા આશ્રમના શિષ્યો આવ્યા છે અને તેઓ એમ કહે છે કે અમારે આ કબીલામાં રાતવાસો રોકાવું છે, અમને કબીલામાં જવા દો. ત્યારે આ બાજુ કબીલાના સરદાર કહેવા લાગ્યા કે પણ તમને ખબર તો છે કે આપણે એમની સાથે કોઈ જ રિશ્તો રાખ્યો નથી, અને તમે જો ના ન પાડી શકતા હોય ને તો ચાલો હું અને વૈદ બંને જણા ત્યાં આવીએ છીએ. અને આમ આટલું કહી અને રાતના અંધારામાં આ વૈદ અને કબીલાના સરદાર બંને જણા ચાલતા ચાલતા કબીલાના ઝાંપે આવ્યા અને ઝાંપે આવીને કહેવા લાગ્યા કે શિષ્યો, એકવાર તમે અમારું અપમાન કરી ચૂક્યા છો અને એ અપમાન અમે હજી સુધી ભૂલ્યા નથી, અને તમે એમ કહ્યું હતું કે તમે આશ્રમમાં નહીં આવતા, તો અમે આશ્રમમાં નથી આવતા, અને નથી તો હવે તમારા કોઈ પણ માણસને બોલાવતા, તો પછી તમે અમને શું કામ હેરાન કરો છો? અને તમને ખબર ના હોય ને તો અમે તમને કહી દઈએ છીએ કે અમે પોતે પણ તમારું મોં ના જોવું પડે ને એટલા માટે દિવસે આ કબીલો છોડીને ચાલ્યા જઈએ છીએ અને રાત પડે ને ત્યારે અમે આ કબીલામાં પાછા આવીએ છીએ, માટે તમે અમારાથી દૂર રહો, અમારે ને તમારે હવે કાંઈ લેવા દેવા નથી. ત્યારે શિષ્યો હાથ જોડીને કહે છે કે પણ અમારી ભૂલ થઈ છે અને અમારી ભૂલની અમને સજા આપો, તમે કહેતા હોય તો અમે બધા જ મોતને ઘાટ ઉતરી જઈશું અને મોતની સજા પણ મંજૂર છે, પણ તમે અમારી સાથે આવું વર્તન કરશો નહીં, અમે તમારી સાથે રહેવા માગીએ છીએ. ત્યારે આવી વાત સાંભળી અને આ કબીલાના સરદારની આંખમાં તો આંસુ આવી ગયા છે, કારણ કે તેઓ પણ આ આશ્રમના શિષ્યોને ખૂબ જ વહાલ કરે છે, પણ હવે તેઓ તેમને પોતાના કબીલામાં બોલાવી શકે એમ નથી, કારણ કે ઘટના એવી બની છે કે તેઓ માતા મેલડી સાથે વચને બંધાણા છે. તેથી પોતાનું દિલ પથ્થર જેવું કરી અને આ સરદાર કહે છે કે હવે પછી તમે જો અહીંયા આ કબીલામાં દેખાણા ને તો સમજી લેજો કે અમે હવે આ કબીલો અહીંયાથી છોડીને ચાલ્યા જશું અને રાત્રે અહીંયા આવીએ છીએ ને એ રાત્રે પણ અહીંયા નહીં આવીએ. ત્યારે આ સરદારના આવા શબ્દો સાંભળી અને શિષ્યો સમજી ગયા કે આ કબીલાના માણસો આપણને ક્યારેય પોતાના કબીલામાં તો નહીં જ બોલાવે. તેથી તેઓ નિરાશ થઈ અને ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા પાછા તેઓ પોતાના આશ્રમમાં આવે છે અને આવીને કહેવા લાગ્યા કે હવે શું કરીશું, કબીલાના માણસો એકના બે નથી થવાના અને તેમણે સોગંદ ખાધી છે માં મેલડીની, તેથી તેઓ સામે ચાલીને તો આપણી પાસે નહીં આવે અને આપણે ત્યાં જઈએ છીએ તો પણ તેઓ આપણને આ રીતે જ તિરસ્કાર ભર્યા શબ્દો ઉચ્ચારશે. હવે શું કરીશું? ત્યારે એક શિષ્ય આગળ આવીને કહે છે કે આપણે એક કામ કરીએ અને આપણે વેશ પલટો કરીને ત્યાં પહોંચીએ અને જો આપણે ગરીબ ભિક્ષુકનો વેશ લઈ અને એમના કબીલામાં પહોંચીશું ને તો રાત્રિના અંધારામાં તેઓ આપણને ઓળખી નહીં શકે અને જો એકવાર તેઓ આપણને પેટ ભરીને જમાડી દેશે ને તો સમજી લો કે એમનું એ પ્રણ તૂટી જશે અને પછી બધું સારું થઈ જશે. ત્યારે આ રીતે આવી યોજના બનતાની સાથે બધા શિષ્યો ખુશ થઈ જાય છે અને કહે છે કે આ જ યોજના કરવી પડશે અને એકવાર જો તેમણે એમના હાથેથી આપણને જમાડી દીધા ને તો પછી એમ સમજી લો કે પછી આપણું કામ થઈ જશે. અને આ રીતે બધા જ શિષ્યોએ આજે દિવસે આવી યોજના બનાવી દીધી છે. પણ તેમણે નક્કી કર્યું છે કે અત્યારે જ નહીં, પરંતુ આપણે આજથી દસ દિવસ પછી આ કાર્ય કરીશું, જેથી આ કબીલાના માણસોને આપણા ઉપર શંકા ના જાય. અને આ રીતે તેઓ ગરીબ અને ભિક્ષુકનો વેશ ધારણ કરી નાખે છે. અને આજે રાત પડવાની તૈયારી છે ને આ બાજુ આશ્રમના પાંચ શિષ્યોએ કે જે કોઈને ખબર ના પડે એવા પાંચ ભિક્ષુક બની ગયા છે. અને તેમને જોઈને શિષ્યો પણ કહે છે કે તમે તો ખરા ભિક્ષુક લાગો છો અને કોઈને પણ ખબર નહીં પડે. કદાચ એકવાર તમે અમારા આ આશ્રમમાં આવ્યા હોત ને તો અમે પણ તમને ના ઓળખી શકોત એવા તમે પાંચે પાંચ જણ લાગો છો. અને હવે જાઓ અને એ કબીલામાં જઈને આરામથી ભોજન જમી લેજો અને પછી તેમને કહેજો કે તમે તમારું પ્રણ ભૂલ્યા છો. અને આવું કહી અને પછી તો આ પાંચ શિષ્યો કે જે ભિક્ષુક બની અને ચાલતા ચાલતા નીકળ્યા છે અને જંગલ વીંધતા વીંધતા પહોંચે છે આ કબીલાના ઝાંપે અને ત્યાં જઈને કહે છે કે કોણ છે ભાઈ, શું અહીંયા કોઈ ગામ છે?
ત્યારે કબીલાના ઝાંપે રહેલો માણસ કહેવા લાગ્યો કે કોણ છો તમે અને આમ અડધી રાત્રે કેમ આવ્યા છો? ત્યારે એક ભિક્ષુક કહેવા લાગ્યો કે અમે અહીંયાથી નીકળ્યા હતા અને જતા હતા બાજુના ગામમાં, પરંતુ જંગલમાં અમે ભટકી પડ્યા છીએ અને ખૂબ કકડીને ભૂખ લાગી છે, થોડુંક જમવાનું મળશે? ત્યારે તે કહેવા લાગ્યો કે ઊભા રહો, હું અમારા સરદારને પૂછીને આવું છું. ત્યારે સરદાર અને એમના સાથી મિત્રો ત્યાં બેઠા બેઠા વાતો કરી રહ્યા છે. ત્યારે સરદારને જઈ અને પેલો માણસ આ બધી વાત કરે છે. ત્યારે સરદાર અને વૈદ બંને જણા ત્યાં ઝાંપે આવીને જુએ છે તો પાંચ ભિક્ષુક ઊભા છે. ત્યારે આ કબીલાના સરદાર કહે છે કે તમે અંદર આવી જાઓ અને તમને જમવાનું મળી જશે. અને આમ આ રીતે તેમને પોતાના કબીલામાં લાવવામાં આવે છે. કબીલામાં લાવ્યા પછી તેમને હાથ ધોવડાવવામાં આવે છે અને પછી તેમને એક કુબામાં જમવા માટે બેસાડ્યા છે. ત્યારે આ ભિક્ષુક એકબીજાની સામું જોઈને હસે છે અને કહે છે, કોઈએ પણ વધારે બોલવાનું નથી અને જો કબીલાના સરદારને ખબર પડી ગઈ ને તો આપણું મોત આવ્યું સમજો, માટે બધા ચૂપચાપ જમવાનું છે. અને પછી તો તેઓ ત્યાં પાંચે જણ લાઈનમાં બેઠા છે અને હવે તો આ કબીલાના સરદાર અને તેમના માણસો એમના માટે ભોજન પીરસે છે. ત્યારે આ ભિક્ષુક કહે છે કે હે સરદાર, તમે આટલા પ્રેમથી અમને જમાડો છો તો એક કોળિયો અમને તમારા હાથેથી જમાડો તો અમને બત્રીસ ભોજનનો સ્વાદ મળી જાય. ત્યારે સરદાર કહે છે કે મારા એવા ભાગ્ય ક્યાંથી લાવો, અત્યારે જ જમાડું છું. ને પછી આ સરદાર પોતાના જમણા હાથેથી પાંચેને એક એક કોળિયો પોતાના મોઢામાં જમાડે છે અને પછી તેઓ પેટ ભરીને જમે છે. અને જમ્યા પછી અમીનો ઓટકાર લઈ અને પછી તેઓ ઊભા થાય છે અને પછી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા. ત્યારે સરદાર અને એમના આ વૈદ બંને જણા ટગર ટગર જોઈ રહ્યા છે ને કહેવા લાગ્યા કે કોણ છો તમે અને આમ આ રીતે તમે મારી સામું હસો છો કેમ? ત્યારે આ શિષ્યો પોતાનો વેશ પલટો કરતા કહે છે કે હે સરદાર, તમે તમારું પ્રણ ભૂલ્યા અને તમે આ કબીલામાં અમને બોલાવી દીધા અને અમને પેટ ભરીને જમાડી પણ લીધા. આમ કહીને તેઓ જ્યારે પોતાના અસલી સ્વરૂપમાં આવ્યા ને ત્યારે આ બાજુ સરદારે રાડ પાડી અને રાડ પાડતાની સાથે ત્યાં બધા જ કબીલાના માણસો, ભાઈઓ, વડીલો બધા જ ભેગા થઈ ગયા અને સરદાર કહે છે કે દુષ્ટ શિષ્યો, તમે અમારી સાથે આવું છળ કર્યું. અરે અમે તો માં મેલડી સાથે વચને બંધાણા હતા કે તમને ક્યારેય નહીં બોલાવીએ અને ક્યારેય તમારી સામું નહીં જોઈએ અને જમવાની વાત તો દૂર, તમને પાણી પણ ના પાવીએ. પણ આજે અમારું પ્રણ તૂટ્યું છે અને હવે માં મેલડી તો અમારાથી રૂઠવાની જ છે, કારણ કે અમે તમને જાણ્યા પરખ્યા વગર અહીંયા બોલાવી દીધા છે. પણ હું તમને શ્રાપ આપું છું કે આ કાર્ય કરનાર તમે અને તમારા પેલા ગુરુજી હશે, માટે તમારા ગુરુજીને હવે ભલે ગમે તે જગ્યાએ હશે અને આજે હું આ કબીલાનો સરદાર તમને અને તમારા એ ગુરુ ચેલાને શ્રાપ આપું છું કે તમારા ગુરુ ચેલો ભલે ગમે એટલા સારા કામ કરે, પરંતુ તેમનાથી કોઈક એવી અલૌકિક માયા સાથે એમને શ્રાપ અપાઈ જશે જેના કારણે તેઓ ઝૂરી ઝૂરી અને તડપી તડપીને એમનું મોત થશે. અને મોત તો થશે પણ એમને માતા મેલડી પણ સહાય નહીં કરે. આવો હું તમને શ્રાપ આપું છું. અને આ બાજુ હવે ગુરુ ચેલો કે જે આ સંસારમાં નીકળ્યા છે ને તેઓ પેલા વડલાના ઝાડ પાસે પહોંચે છે કે જ્યાં ભૂતિયો રહેતો હતો. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય ને તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.